હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમે જોઈ રહ્યા છો કે આજે આપણે મુઠિયા બનાવ્યા છે અને એ પણ દૂધીના મુઠિયા છે આ. તો દૂધીના મુઠિયા બનાવવા માટે આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે 3 કપ જેટલો, અને એની અંદર એડ કરવા માટે તીખા લીલા મરચાં, આદું અને લસણની ચટણી લીધી છે મેં. અહીં મારી પાસે થોડી મેથીની ભાજી હતી તો એને પણ મેં સમારીને ધોઈને લીધી છે. અને આ એક વાડકી જેટલું ખાટું દહીં લીધું છે મેં, જે આપણે અંદર યુઝ કરીશું. અને એક દૂધી લીધી છે, આ દૂધી 250થી 300 ગ્રામ જેટલી છે. તો એને સારી રીતે ધોઈને એની છાલ ઉતારીને આપણે છીણી લઈશું ઝીણી. તો અહીંયા આપણે દૂધીના મુઠિયા બનાવીએ છીએ, એની અંદર મેં મેથીની ભાજી નાખી છે અને જો તમારી જોડે પાલકની ભાજી તો પાલકની ભાજી પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા 3થી 4 ચમચી જેટલું મેં તેલ લીધું છે મોવણ માટે. સૌથી પહેલાં આપણે લોટને થોડો તેલવાળો કરી દઈશું, થોડુંક મોઈ દઈશું આપણે. અને અહીંયા મેં સૌથી પહેલાં દૂધીને છીણી નાખી હતી, તો મેં એને અંદર એડ કરી દીધી છે સૌથી પહેલાં, નહીં તો બહાર રહે તો એ કાળી પડી જાત. તો સૌથી પહેલાં મેં છીણી લીધી છે એટલે મેં એડ કરી છે, બાકી પહેલાં બધા મસાલા કરીને પછી જ છેલ્લે દૂધી એડ કરવાની. તો અહીંયા મેં મેથીની ભાજી પણ એડ કરી દીધી છે. અને આ જે મસાલા છે આદુ, મરચાં અને લસણની ચટણી, એને આપણે સરસ રીતે પીસી લઈશું. તો અહીંયા આપણે મુઠિયા સરસ પોચા રહે, ઠંડા થયા પછી પણ પોચા રહે એના માટે અંદર પૌવા એડ કર્યા છે. અહીંયા મેં અંદર મિક્સીમાં જ નાખી દીધા છે, તમે એને પલાળીને પછી ડાયરેક્ટ લોટમાં પણ તમે નાખી શકો એને. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે મેં, ચપટી અજમો નાખ્યો છે મેં અને હળદર અડધી ચમચી નાખી છે મેં, ચપટી અજમો નાખ્યો છે અને લાલ મરચું થોડું નાખ્યું છે મેં, થોડા તલ નાખ્યા છે મેં, 2થી 3 ચમચી જેટલા તલ એડ કર્યા છે મેં. અને આ સૌથી લાસ્ટમાં મેં અંદર ગોળ એડ કર્યો છે. તો ગોળથી થોડા ગળચટ્ટા બનશે મુઠિયા, તો ખાટા અને ગળચટ્ટા હોય તો મુઠિયા ખાવાની મજા આવે છે. અને આ છેલ્લે મેં અંદર થોડી કોથમીર એડ કરી છે. તો તમે અહીંયા તમારી પસંદ પ્રમાણેના શાકભાજી કે ભાજીનો ઉપયોગ કરીને મુઠિયા બનાવી શકો છો. તો અહીંયા આપણી દૂધી થોડી વધારે જ છે એટલે મુઠિયા સરસ પોચા બનશે. અને મેં છેલ્લે 1 ચમચી અંદર ચણાનો લોટ એડ કર્યો છે, જેનાથી સ્વાદ અને સુગંધ બંને સરસ આવશે આપણા મુઠિયામાંથી.
તો અને ખાટા દહીં વડે મેં લોટને બાંધી દીધો છે સરસ રીતે. આપણે અંદર ટેસ્ટ કરી લેવાનો લોટમાં મીઠું બરાબર છે કે નહીં. તો અહીંયા પરફેક્ટ જ હતું, એટલે મારે કંઈ અંદર એડ કરવાની જરૂર નથી પડી. તો હવે આપણે મુઠિયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મેં મુઠિયા બનાવવા માટેના કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે અને અંદર પાણીને ગરમ થવા દઈશું આપણે. ત્યાં સુધીમાં આપણે આપણા મુઠિયાને વણી, મતલબ કે મુઠિયા બનાવી લઈશું. એને બાફતા પહેલાં આપણે એને વાટા કરીએ છીએ ને, તો અહીં મેં એના વાટા નથી કર્યા, ડાયરેક્ટ આ રીતે જ એને મુઠ્ઠી વડે મુઠ્ઠીમાં એ કરી લોટને લઈને અને મુઠિયા બનાવ્યા છે. તો બહુ ફટાફટ થઈ જાય છે અને એને બફાતા વાર પણ નથી લાગતી અને કોઈ બફાયા પછી એને કટકા કરવાની કે કોઈ ઝંઝટ નથી રહેતી. એટલે હું હંમેશા આવી રીતે જ મુઠિયા બનાવું છું. ફટાફટ આપણે મુઠિયા બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ મારી જે ચેનલ છે ને, હજુ તો થોડો ટાઈમ જ થયો છે એને સ્ટાર્ટ કરી અને મેં થોડા ઘણા વિડીયોઝ મૂક્યા છે, પણ બધાએ સારો રિસ્પોન્સ આપ્યો છે અને ઘણી સારી રીતે મારી ચેનલ ગ્રો થઈ રહી છે. તો thank you my subscriber, thank you my viewers. તો અહીંયા આપણે મુઠિયાને હવે એના કુકરમાં મૂકી દઈશું. તો અહીંયા મેં જે કાણાવાળું ડીશ આવે છે એને તેલથી ગ્રીસ કરી લીધી છે અને આપણે દરેક મુઠિયાને છૂટા છૂટા મૂકી દઈશું. અને લગભગ 15થી 20 મિનિટમાં મુઠિયા આપણા સરસ રીતે બફાઈ જાય છે. તો અહીંયા મેં 15-17 મિનિટ પછી જોયું તો મુઠિયા સરસ બફાઈ ગયા હતા અને ચપ્પા વડે મેં ચેક પણ કરી લીધા, તો દરેક મુઠિયા આપણા સરસ બફાઈ ગયા છે. તો એને ઢાંકીને આપણે 10 મિનિટ સિજાવા દઈશું અને હવે આપણે એનો વઘાર કરીશું. તો હંમેશા કોઈપણ ગુજરાતી ડીશ હોય અને વઘારવાનું હોય કે ફરસાણ હોય કંઈ પણ, તો આપણે સિંગતેલનો જ યુઝ કરીએ છીએ. તો અહીંયા મેં સિંગતેલનો યુઝ કર્યો છે. તો 4થી 5 ટેબલ સ્પૂન મેં સિંગતેલ લીધું છે. એક ચમચી અંદર રાઈ એડ કરી છે અને હિંગ એડ કરી છે અડધી ચમચી. અને અહીં તમારી પસંદ મુજબ, તમારી ઈચ્છા મુજબ તમે તલ એડ કરી શકો છો. તો અહીંયા મેં 4થી 5 ચમચી જેટલા તલ એડ કર્યા છે, કેમ કે મુઠિયા હોય, ઢોકળા હોય કે હાંડવો હોય, તલ ખૂબ જ સરસ લાગે છે એમાં. આપણા દરેક ફરસાણમાં તલ તો હોય જ. તો અહીં મેં મુઠિયાને એડ કરી દીધા છે અને હવે એને આપણે હલાવતા જઈશું અને તોડતા જઈશું તાવેથા વડે. તો હું હંમેશા આ રીતે જ બનાવું છું મુઠિયા. તમે કઈ રીતે બનાવો છો પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને મારી રીત કેવી લાગી એ પણ જણાવજો.
તો અહીંયા મને મુઠિયા થોડા ગળપણ ઓછું લાગ્યું એટલે મેં ઉપરથી થોડું બુરું ખાંડ એડ કર્યું છે અને થોડા થોડા દેખાવમાં સરસ લાગે એના માટે મેં લાલ કાશ્મીરી લાલ મરચું આવે છે ને, એ મેં થોડું સ્પ્રિંકલ કર્યું છે અને ગેસને મેં બંધ કરી દીધો છે. તો હવે આપણા મુઠિયા બનીને રેડી છે. ખૂબ જ પોચા અને સ્વાદિષ્ટ આપણા મુઠિયા બનીને રેડી છે. એને મેં દહીં સાથે સર્વ કર્યા છે. તો દહીંની ઉપર મેં થોડો મેથીયો મસાલો સ્પ્રિંકલ કર્યો છે. મેથિયા મસાલાવાળું દહીં ખૂબ જ સરસ લાગે છે મુઠિયા સાથે. તો તમને મારી રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે મારો પૂરો વિડીયો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.